જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Audi A four ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની બધી જ વિગત હું આ વિડીયોમાં આપી દઈશ. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ઓડીના મોડલ વિશેની વાત કરું તો બે હજારને સોળના આઠમા મહિનાના મોડલની આ ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી આપવાની છે. પાર્સિંગની વાત કરું તો જીજે સાડત્રીસના આ પાર્સિંગની આ ગાડી છે. ટ્રાન્સમિશનની વાત કરું તો ઓટો ટ્રાન્સમિશન તમને આ ગાડીમાં જોવા મળશે. ફ્યુલ વિશે તમને જણાવું તો ડીઝલની અંદર, ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ઓનર વિશેની વાત કરું તો વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ટાયર પણ સારા, એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ગાડી અત્યાર સુધીમાં કેટલા કિલોમીટર ચાલી છે તેની વાત કરું તો એક લાખને સત્યાવીસ હજાર કિલોમીટર આ ગાડી ચાલેલી છે. આ ગાડીની કિંમત વિશેની વાત કરું તો પંદર લાખને નેવું હજાર આ ગાડીની કિંમત છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે રૂબરૂ જાઓ ત્યારે તેમાં આ કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીની બધી જ વિગત વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે, તેમજ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગાડીના સરનામા વિશેની વાત કરું તો આ ગાડી તમને ગુજરાત મોટર સુરત જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે. કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.